નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજકોટના TRP Game Zone ખાતે 9 બ્રાહ્મણોએ મૃતકોની આત્માની શાંતિ માટે દૂધ, તેલ, પાણી અને તુલસી અર્પણ કરી શાંતિ પાઠ કર્યા હતા. રાજકોટના TRP Game Zone ખાતે 9 બ્રાહ્મણે મૃતકોના આત્માની શાંતિ માટે દૂધ, તલ, પાણી અને તુલસી અર્પણ કરી શાંતિ પાઠ કર્યા છે. ચતુઃશ્લોકી ભાગવતના પાઠ કરવામાં આવ્યા છે. ઘટના સ્થળ ઉપર મૃત્યુ પામેલા વ્યક્તિઓની આત્માને શાંતિ મળે તે હેતુથી પાઠ કરવામાં આવ્યા છે. રાજકોટમાં 27 નિર્દોષોનો ભોગ લેનારી ચકચારી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાર્યવાહી શરૂ કરીને તમામ આરોપીઓને કોર્ટમાં હાજર કર્યા હતા. કોર્ટે આ તમામ આરોપીઓના 14 દિવસના રિમાન્ડ મંજૂર કરી દીધા છે. ત્યારે રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં રાજકોટ પોલીસ દ્વારા 6 આરોપીની ધરપકડ કરીને તેમના વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાઈ છે. એફઆઈઆરમાં રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવેલા 6 આરોપીઓ સહિત તપાસમાં જેના જેના નામ ખુલે તે તમામ લોકો સામે આઈપીસીની જુદી જુદી કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસની એફઆઈઆર મુજબ આરોપીઓ સામે આઈપીસીની કલમ 304, 308, 337, 338 અને કલમ 114 હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો છે.
નમો ભગવતે વાસુદેવાય.
સદ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યોર્મા અમૃતં ગમય. ઓમ શાંતિઃ, શાંતિઃ, શાંતિઃ.